ગુડ મોર્નિંગ, નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમે વહેલી સવારે એટલે કે અત્યારે સવા છ જેટલા વાગ્યા છે અને નીકળી ગયા છે જંગલની સફરમાં. સવારે છ વાગે નીકળ્યા છે, હવે સાંજે કેટલા વાગે વળાશે એની કંઈ નક્કી નથી. જંગલમાં આજે એટલા માટે જઈ રહ્યા છે કે જે અમારું આદિવાસીઓનું ખાસ એવું ખાણું કહેવાતું જંગલી મશરૂમ એટલે કે વહેના નીકળ્યા છે, તો શોધવા માટે જઈ રહ્યા છે. મારા સાથે છે અમારા કાકા છે અને એક મામા છે અને સાથે આ ત્રણ અમારા સિક્યોરિટી છે, તમે જોઈ શકો છો. તો આજે જંગલની સફર માટે નીકળ્યા છે એટલે તમને કંઈક ને કંઈક નવું બતાવવાની કોશિશ કરીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જે જંગલી મશરૂમ એટલે કે જે વહેના છે એ કઈ રીતે જંગલમાં થાય છે અને કઈ રીતે તોડીને એને લાવીને ખાવામાં આવે છે. મશરૂમ મિત્રો બે ત્રણ પ્રકારની હોય છે. એક મશરૂમ મને ગયા વર્ષે જોવામાં આવી હતી તો એ મશરૂમ લાલ પ્રકારની હતી અને જે અમે ખાવામાં ઉપયોગી લઈએ છીએ એ મશરૂમ જે વાંસના જૂના થળિયા હોય છે એમાંથી ફૂટી નીકળતી હોય છે. એનો પણ એક સંકેત હોય છે. જ્યારે આ ચોમાસા દરમિયાન સાંજે જે સાંજનો સમય હોય છે ત્યારે વાદળો ચારો તરફ લાલ થઈ જાય છે, એ એક આ મશરૂમ નીકળવાની સંકેત હોય છે. તો બે ત્રણ દિવસ પહેલાં મેં ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો નાખ્યો હતો કે આજે સાંજે વાદળો લાલ થયા છે એટલે આપણા જે જંગલી મશરૂમ છે એ નીકળવાની તૈયારી છે. તો આજે ચાર જેટલા દિવસ થયા છે અને કાલે કેટલાક મિત્રો જંગલમાં આવ્યા હતા, એ લોકોએ માહિતી આપી હતી કે જંગલમાં જે આપણા વાંસના મશરૂમ છે એ નીકળી આવ્યા છે. તો આજે વહેલી સવારે છ વાગ્યે જેટલા સમયે અમે નીકળ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ કંઈક ને કંઈક નવું બતાવવાની કોશિશ કરીશ. અમારો જે આજનો સફર છે મિત્રો એ દસથી પંદર કિલોમીટરનો થવાનો છે. તો જોઈ શકો છો વહેલી સવારે એકદમ પરસેવાથી રેપઝેપ થઈ જવાયું છે અને હજુ અત્યારે અમારી શરૂઆત જ થઈ છે. તો જે કુદરતના અદ્ભુત નજારાઓ અમારા જંગલોના છે એ પણ તમને હું સ્ટેપ બાય સ્ટેપ બતાવી રહ્યો છું. તો વિડીયોને સ્કીપ ના કરતા અને લાઈક કરતા રહેજો અને કયા વિસ્તારમાંથી વિડીયો જોઈ રહ્યા છો એ પણ કહેતા રહેજો. મિત્રો, સતત એક કલાક જેટલા ચાલીને અત્યારે એકદમ ઘાટ જંગલમાં અમે આવી ગયા છે. તો અમને જંગલમાં આવીને અમને જે અમારું મહેનતનું ફળ છે એ અમારું અત્યારે મળી ચૂક્યું છે, જે તમે જોઈ શકો છો. આ કાકા પણ એક થળમાંથી ઉખેડી રહ્યા છે, મામા પેલી સાઈડ છે. તો જે આ મશરૂમ હોય છે એ આવી રીતે જે વાંસના જૂના થળ હોય છે, સડેલા થળ હોય છે, કાં તો કેટલાક નવા થળમાં પણ આવી રીતે ફૂટી નીકળતા હોય છે. જે આ મશરૂમ છે એ અમે ખાવા યોગ્ય ખાવા માટે વાપરીએ છીએ. તો આ છે મશરૂમ, જે વાંસના મશરૂમ કે વાંસના ફૂલ તરીકે પણ ઓળખાય છે. તો તમે જોઈ શકો છો જે વાંસના થડ હોય છે એમાંથી આવી રીતે આ ફૂટી નીકળતા હોય છે. આ જે મશરૂમ છે એ ધરમપુર, વાંસદા, ચીખલી વિસ્તારમાં જે આપણે આડીમ કહીએ છીએ આ એની જ પ્રજાતિ હોય છે, પણ અમારા વિસ્તારમાં જે આડીમ છે એ નથી જોવા મળતા અને ખાવા માટે અમે આ મશરૂમનો ઉપયોગ કરીએ છીએ. તો તમે પણ ધરમપુર, વાંસદા વિસ્તારમાંથી આ વિડીયો જોઈ રહ્યા હોય તો જરૂર કોમેન્ટ કરીને જણાવજો અને બીજા મિત્રો પણ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો જરૂર કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને અમને ખબર પડે. ચાલો તો હજુ પણ વિડીયોમાં બન્યા રહેજો, તમને બીજું પણ બતાવવાની કોશિશ કરીશ. મિત્રો, આ અમને રસ્તામાં જે મળ્યું છે આ વૃક્ષ છે એ છે આલાનું વૃક્ષ, જેને ઇન્ડિયન નોની ફ્રૂટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આના ખાવાના અદ્ભુત ફાયદાઓ છે, પણ અત્યારે હજુ આ ફળ કાચા છે, તમે જોઈ શકો છો. આ છે ઇન્ડિયન નોની ફ્રૂટ, જેને અમે આલાના નામથી ઓળખીએ છીએ, જે પાકે ત્યારે કાળા રંગનું હોય છે અને સ્વાદમાં થોડું તીખું જેવું લાગતું હોય છે. મિત્રો, અત્યારે અમારી એન્ટ્રી થઈ ચૂકી છે મોટા જંગલ એટલે કે માંડવી અને ઉમરપાડાના બોર્ડર વિસ્તારમાં. તો અત્યારે નદી પાર નદી પાર કરવાનો સમય આવી ગયો છે. તમે જોઈ શકો છો જે કાકા અને મામા છે એ જઈ રહ્યા છે નદીના પેલી પાર, જે માંડવી અને ઉમરપાડા બોર્ડર વિસ્તાર લાગી ગયું છે અત્યારેથી. અહીંયા આગળ હવે અમે માંડવી વિસ્તારમાં જઈ રહ્યા છે. તો જંગલોના વચ્ચે આજે મોટું કોતરડું એટલે કે એક જંગલની નદી છે જે તમે જોઈ શકો છો.
દેખાય.
તો મિત્રો, પાણીના બોટલ નથી લાવ્યા અને જંગલમાં જે કુદરતી રીતે પાણી મળતું હોય છે, તરસ લાગી છે તો પાણી પી રહ્યો છું. આ પહાડોમાંથી કુદરતી રીતે ફિલ્ટર થઈને આવેલું પાણીનો સ્વાદ કંઈ અલગ જ છે. તો અત્યારે જે મારી તરસ છે એ મટાવી છે, મેં પાણી પી લીધું છે. કુદરતના અદ્ભુત નજારા, કુદરતના વનસ્પતિઓના ફૂલ, જેના નજારો તમને જંગલોમાં આટલા અંદર આવીને કોઈ બતાવી ના શકે. તો આજે આવ્યા છે જંગલમાં પણ આ અલગ અલગ પ્રકારના કુદરતી દ્રશ્યો, કુદરતી ફૂલો એ તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. કેટલા સુંદર મજાના જે આ ફૂલો છે એ તમને સોશિયલ મીડિયામાં લગભગ ના બરાબર તમને જોવા મળી શકે છે. મિત્રો, તમે આ સુંદર મજાના લાલ ગાજરી કલરના જેવા ફૂલો જોઈ શકો છો. જે આ વૃક્ષ નાનું એવું છે એના એને અમે આદિવાસી ભાષામાં ઓટડાનું વૃક્ષ તરીકે ઓળખીએ છીએ. જો કે આનું વૈજ્ઞાનિક વનસ્પતિક નામ શું છે એ મને ખબર નથી. કેટલાક વન વિભાગના મિત્રો મારા વિડીયો જોઈ છે તો ખબર હોય તો જરૂરથી જણાવજો. આ વૃક્ષના દાંતણ ચાવા માટે ઉપયોગમાં લેવામાં આવતા હોય છે અને આ ફૂલ બાદ આ જે ફૂલો છે એ તમે જોઈ શકો છો, મનમોહક ફૂલો જે આપણું મનને મોહી લેતા એવું લાગી રહ્યું છે. આને જંગલી આદુ કે પછી જંગલી હળદર તરીકે પણ ઓળખવામાં આવે છે.
તો આ ફૂલોના દ્રશ્ય પણ તમને બતાવી રહ્યો છું, જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે બપોરે જમવાનો સમય થઈ ગયો છે અને એકદમ અમે જંગલોના વચ્ચોવચ્ચ છે. તો આજે મારા મામા અને મારા કાકા એ ઘરેથી ચોખા અને હળદર મસાલો લઈને જ આવ્યા છે. તો અત્યારે તમે જોઈ શકો છો જે કાકા છે એ ભાત બનાવીને તૈયારી કરી રહ્યા છે અને આ જે મામા છે એ જે જંગલી મશરૂમ એટલે કે વહેના છે એની સફાઈ કરવાની ચાલુ છે. તો તમે જોઈ શકો છો આજે અમે સ્પેશિયલ મશરૂમ શોધવા માટે આવ્યા હતા અને મશરૂમ તમે જોઈ શકો છો જે મશરૂમ છે કેટલા બધા મશરૂમ અમને મળ્યા છે. એકદમ બહુ આજે ખુશી થઈ રહી છે. કાલે મામા અને કાકા આવ્યા હતા, આખો દિવસ જંગલમાં ફર્યા હતા પણ એમને મશરૂમ જે મળ્યા નથી અને આજે આવ્યા છે ફરીથી. તો એ લોકોએ બધી જગ્યાઓ જે પહાડો જોયેલા હતા, તો હું પણ એમના સાથે આવ્યો છે. તો જે મશરૂમ છે અને આજની અમારી જમવાની વ્યવસ્થા કુદરતના ખોળામાં એટલે કે જંગલોમાં આ તમે જોઈ શકો છો કેટલા સુંદર મજાના ઝરણાઓ વહી રહ્યા છે. અને કાકા અત્યારે ભાત બનાવવાનું ચાલુ કરી દીધું છે, સાફ સફાઈ ચાલુ છે અને અત્યારે આ મશરૂમની પણ સાફ સફાઈ ચાલુ છે. તો કેવી રીતે બનાવતા છે એ પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ. અત્યારે આ દેવતા સળગાવાઈ ગઈ છે, તો સફાઈ ચાલુ છે. થોડીક એમને પણ હું હેલ્પ કરી લાગુ છું. વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સ્કીપ ના કરતા લાઈક કરતા રહેજો. ખૂબ મહેનતનું કામ છે મિત્રો. જે મશરૂમ છે એની સફાઈ થઈ ગઈ છે અને ભાતની એક તપેલી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એ ખાલી કરીને પછી જે અમારે આ સિક્યોરિટી આવ્યા છે એમના માટે પણ થોડું અલગથી ભાત બનાવવું પડશે. તો જે મામા છે એ અત્યારે મશરૂમ નાની એવી તપેલીમાં બનાવી રહ્યા છે અને મેઘરાજાની પણ ફૂલ તૈયારીઓ છે. અત્યારે વરસાદ આવે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ચારો તરફ અંધારું છવાઈ ગયું છે. મિત્રો, આપણે ઘણી વખત બજારમાંથી વેજ કે નોનવેજ, કઠોળ કે પછી ચાઇનીઝ જેવી વસ્તુઓ લાવીને ખાતા હોઈએ છીએ, જેમાં અલગ અલગ પ્રકારના મસાલાઓ, મરીઓ અને અઢળક તેલ જેવો ઉપયોગ કરીને આપણે સ્વાદ અવળાવવા માટે બનાવતા હોઈએ છીએ. પણ જ્યારે આપણે આવી રીતે જંગલોમાં આવીએ અને ફક્ત એમાં થોડું મરચું અને હળદર જેવું નાખીને પણ બનાવીએ છીએ તો પણ એનો જે સ્વાદ હોય છે એ કંઈક અલગ જ હોય છે. તો તમે પણ કોઈક વખત જંગલમાં આવ્યા હશો તો આવી રીતે બનાવીને ખાધું હોય તો જરૂર કોમેન્ટ કરીને જણાવજો. અને ખરેખર કુદરતી રીતે વર્ષમાં એક વખત આવી રીતે આપણને જંગલી વનસ્પતિઓ, જે જંગલી શાકભાજીઓ છે એ ખાવાનો મોકો મળતો હોય તો જરૂર આપણે ખાવો જોઈએ. તો મિત્રો, અત્યારે જમવાનું બનાવવાનું ચાલુ છે. થોડી વાર પછી જે શાક બની જશે, અત્યારે ભૂખ પણ બહુ લાગી છે, થોડી વાર પછી બની જશે, પછી ખાઈશું અને થોડી વાર આરામ કરીશું, પછી ઘર તરફ રવાના થશું. અત્યારે લગભગ બાર જેટલો સમય થઈ ગયો છે.
તો મિત્રો, અત્યારે અમારી મશરૂમ બનીને તૈયાર થઈ ગઈ છે. કાકા અને મામા જમી રહ્યા છે અને હું પણ જમવા બેસી ગયો છે. તો તમે જોઈ શકો છો, એકદમ દેશી સ્ટાઇલમાં જંગલોમાંથી પાન લઈને આવ્યા છે અને એ બની ગયું છે તે અત્યારે. આનો સ્વાદ સ્વાદની વાત તો કંઈક અલગ જ હોય, જે જંગલમાં પ્રકૃતિની ગોદમાં બનતું હોય. હમ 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 થોડી વાર પછી જમીને અમે અહીંયાથી નીકળશું. અત્યારે જમી લઈએ. તો મિત્રો, અત્યારે જમી લીધું છે અને અહીંયાથી અમે જઈ રહ્યા છે. આ અમારા સિક્યોરિટીઓને આપ્યું, પણ આ લોકોએ જુઓ ને બગાડ્યું છે. પણ કેટલાક જંગલી જાનવરો આવીને કદાચ ખાઈ લેશે. તો હવે ઘર તરફ રવાના થઈ રહ્યા છે, પણ તેના પહેલાં જે કાકા અને મામા છે એ લોકો જંગલોમાંથી લાકડા કે પછી વાંસ કાયમ માટે લેવા આવે છે, તો કદાચ એ લોકોને રસ્તામાં મળશે તો એ લોકો ફરીથી વાંસ સૂકા જે કાપી લેશે. તો મિત્રો, અત્યારે મશરૂમ તો શોધી લીધા છે, પણ જે મશરૂમ વાંસના થડમાંથી નીકળતા હોય છે, જે વાંસ છે એક ઘાસની જ પ્રજાતિ છે અને જંગલોમાં ખૂબ પુષ્કળ પ્રમાણમાં જોવા મળતી હોય છે. તો અત્યારે મશરૂમ તો શોધી લીધા છે, પણ આજે કાકા છે અને મામા છે એ જંગલોમાંથી આવી રીતે સૂકા, આજે સૂકા વાસો તમે જોઈ શકો છો, આ સૂકા વાસો કાપીને પછી કેટલીક રોજી મેળવે છે. તો અત્યારે મશરૂમ શોધી લીધા છે, પણ આ સૂકા વાસો કાપી રહ્યા છે અને આ સૂકા વાસોના બે ભાગ કરીને પછી આની આખી પારી બનાવવામાં આવતી હોય છે, પારી બાંધવામાં આવતી હોય છે. એ અહીંયાથી લગભગ નવથી દસ કિલોમીટર જેટલું અંતર કાપીને આ જંગલોમાં, પહાડોમાં, ખાડા ખબોચિયા અને ઊંચા નીચા પર્વતો વચ્ચેથી, એટલે આ ભારીનો ભાર લગભગ ચાલીસ કિલો જેટલો હોઈ શકે છે. તો આ જંગલો, પહાડો અને પર્વતોમાંથી આ જે સૂકા વાંસ છે એના બે ભાગ કરીને પછી એની પારી બાંધીને પછી ઘરે લઈ જાય છે અને રોજી મેળવે છે. તો તો મિત્રો, અત્યારે બે વાગીને દસ મિનિટ જેટલો સમય થયો છે અને હજુ પણ અમે જંગલમાં છે. તો અમારું જે મોસ્ટ ઓફલી જે કામ હતું મશરૂમ શોધવાનું અને વાંસ શોધવાનું, તો અત્યારે કાકા લોકો ફોડી રહ્યા છે અને અમારું જંગલનો જે આજનો સફર હતો તે અત્યારે પૂરો થઈ રહ્યો છે. મોબાઈલમાં પણ ચાર્જ ઓછો છે એટલે વિડીયો ઉતારી નથી શકતો, અગાડી જે ઘર જવાનો રસ્તો છે એનો. તો આજનો વિડીયો આ છે મિત્રો. વિડીયો પસંદ આવે તો જરૂર લાઇક કરી દેજો અને આગળ શેર કરી દેજો, જેથી કરીને હું તમારા માટે આવા નવા નવા વિડીયો લાવતો રહું. જય આદિવાસી, જય જોહાર, નમસ્કાર.